નમસ્કાર ખેડૂત મિત્રો, હું બલદેવસિંહ ચૌહાણ, શ્રીજી સેલ્સ કોર્પોરેશન. હવે આપણે આજે એક એવા જ પ્રગતિશીલ ખેડૂત કે જેણે આપણી રોન જે લીલા અને સફેદ ચૂસિયાની અંદર સંપૂર્ણ રિઝલ્ટ આપે છે, એનું છંટકાવ કરવાનું એમને ભલામણ કરેલી ને એમને છંટકાવ કરેલો અને સારું એવું રિઝલ્ટ એમને મળ્યું છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે નીચેના જે પાંદડા છે એ કુકડવાળા છે, ઉપરની જે ફૂટો છે એ એકદમ સરસ આવી છે. તો એ જ ખેડૂતોમાં આજે આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ. તો આગળની વાત આપણે ખેડૂત જોડે જ વાત કરશું. મજામાં?
મજા મજા.
શું છે, શું નામ છે આપણું આખું?
સુરેશભાઈ પ્રાગજીભાઈ વઘાસિયા.
સુરેશભાઈ પ્રાગજીભાઈ વઘાસિયા, ગામ?
વઘાસિયા. કેરિયા નંબર 2.
કેરિયા નંબર 2. તાલુકો તમારો બોલો.
બોટાદ.
તાલુકો બોટાદ, તો જિલ્લો બોટાદ જ છે ને?
જિલ્લો બોટાદ.
તમારો મોબાઈલ નંબર એક જોરથી બોલજો.
9824.
9824.
3969.
3969.
22.
22. હવે તમે ગામ પાણી બ્રહ્મણી એગ્રો કેમિકલમાં જ્યારે આપણે બે ભેગા થયા ત્યારે તમારે આમાં શેનો ઉપદ્રવ વધારે હતો?
લીલા સુસિયા અને ધોળી.
લીલા અને સફેદ ધોળ એટલે કેવું ઉડતું હતું આની અંદર?
ઘણું.
બહુ. પછી મારા કહેવાથી તમે લેવા બીજી દવા આવ્યા હતા અને મારા કહેવાથી મેં તમને કીધું કે શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું રોન ક્યાં ગઈ? ખાલી બોટલ હતી આપણી પાસે, બસ રોન આજ છાંટ્યું હતું ને?
બસ એ જ તે.
છાંટ્યા પછી આજ કેટલામો દિવસ છે?
આઠમો.
આઠમો દિવસ. રિઝલ્ટ હવે કેવું લાગે છે તમને?
રિઝલ્ટ તે દિવસે આપણે આ જો પોણી ફૂટમાં ક્યાંય નથી કાંઈ.
આ કોણી ફૂટમાં ક્યાંય છે નહીં, જે આગળની કુકડ છે એ જ.
એ જ તે બસ.
પણ હવે તમને લીલી સફેદી દેખાય છે?
નથી દેખાય તે હજી.
રિઝલ્ટ હકીકતની અંદર તમે કહો કે રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું એમ.
તો જે બીજી અધર કંપનીની, આપણે નામ તો કોઈ કંપનીનું લેતા નથી કારણ કે બધું સારું જ આવે છે, પણ બીજી કંપનીની જે મોંઘી પ્રોડક્ટો આવે છે એની કરતા અને ખર્ચો આનો ઓછો બે છે, ઓછા ખર્ચામાં સારું એવું લીલી સફેદમાં તમને રિઝલ્ટ મળ્યું?
એમ સારી એમ. હા, ઓછો. હા, રિઝલ્ટ મળ્યું આપને સફેદમાં.
તો બીજા ખેડૂતોને, અધર ખેડૂતોને તમે એવું કહી શકો ખરા કે આ દવા વાપરવા જેવી ખરી?
હા હા, વાપરવા જેવી.